હવે વાત કરીએ આપણે ભારતના લોકનૃત્યો. ભારતના લોકનૃત્યો છે. ભારતના વિવિધ પ્રદેશોમાં લોકનૃત્યનો સંબંધ ધાર્મિક તેમજ સામાજિક ક્ષેત્ર સાથે સંકળાયેલ છે. લોકનૃત્ય છે લોકનૃત્ય એ વિદ્યા વિદ્યા સ્વયંભૂ પરિવર્તિત છે, જેને કોઈ ઔપચારિક ઔપચારિક એટલે કે પ્રશિક્ષણ એટલે કે તાલીમ વગર લોકો દ્વારા રજૂ કરવામાં આવે છે. આવી સરળતાને લીધે આ કલાની એક આંતરિક સૌંદર્ય આંતરિક સૌંદર્ય પ્રાપ્ત થાય છે. તેમ છતાં આ કલા વિદ્યા લોકો છે લોકોના એક વિશેષ વર્ગ અથવા કોઈ વિશેષ સ્થાન સુધી સીમિત રહી છે, જેથી આ કલા છે આ કલાનું જ્ઞાન પેઢી દર પેઢી હસ્તાંતરિત થયું નથી. જમ્મુ કાશ્મીર છે. જમ્મુ કાશ્મીરની અંદર વાત કરીએ કઈ કઈ લોકનૃત્યો છે, એમાં વાત કરીએ રઉફ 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 છે. આ નૃત્ય છે રઉફ નૃત્ય. રઉફ નૃત્ય જમ્મુ અને કાશ્મીરનું પરંપરાગત અને લયબદ્ધ લયબદ્ધ નૃત્ય છે. આ નૃત્ય કાશ્મીર છે કાશ્મીરના મુસ્લિમ સમુદાયમાં ઉદ્ભવ્યું હતું. જમ્મુમાં જમ્મુમાં આ નૃત્યને લણણી છે લણણી લણણીના સમયે સ્ત્રીઓ દ્વારા રજૂ કરવામાં આવે છે. આ નૃત્ય દરમિયાન કોઈપણ પ્રકારના વાદ્યયંત્રનો ઉપયોગ કરવામાં આવતો નથી. ધમાલી ધમાલી નૃત્ય છે. ધમાલી નૃત્ય જમ્મુ કાશ્મીર છે જમ્મુ કાશ્મીરનું મંદિરમાં કરવામાં આવતું લોકપ્રિય નૃત્ય છે. આ આ નૃત્ય છે વટ્ટલ વટ્ટલ સમુદાયના પુરુષો દ્વારા કરવામાં આવે છે. આ ધમાલી નૃત્ય છે. ધમાલી નૃત્યો એ આદિજાતિના શુભ પ્રસંગે કરવામાં આવે છે. દુમહલ દુમહલ છે. દુમહલ એ જમ્મુ કાશ્મીરમાં દુમહલ જમ્મુ કાશ્મીરમાં વટ્ટલ સમુદાય દ્વારા આ નૃત્ય કરવામાં આવે છે. આ નૃત્યની વેશભૂષામાં પુરુષો એક લાંબી લાંબી શંકુ આકારની ટોપી ટોપી અને રંગબેરંગી વસ્ત્રો પહેરીને નૃત્ય કરે છે. લદ્દાખ છે. લદ્દાખની અંદર વાત કરીએ તો લદ્દાખની અંદર ઝાબરો નૃત્ય. લદ્દાખની અંદર ઝાબરો નૃત્ય. લદ્દાખ ક્ષેત્રમાં લદ્દાખ ક્ષેત્રમાં તિબ્બતી છે તિબ્બતીનું નવું વર્ષ એટલે કે લોસર લોસર ઉત્સવ દરમિયાન લોસર ઉત્સવ દરમિયાન પુરુષો અને મહિલાઓ દ્વારા આ નૃત્ય કરવામાં આવે છે, જેમાં વાંસળી વાંસળી અને તંતુવાદ્યનો ઉપયોગ કરીને ધીમી ગતિએ શુદ્ધ ધીમી ગતિએ નૃત્ય થાય છે અને આગળ જતાં લોકોની સંખ્યા વધતી જાય છે અને નૃત્યની ગતિ વધતી જાય છે. હિમાચલ પ્રદેશ છે. હિમાચલ પ્રદેશમાં વાત કરીએ તો આપણે નટી હિમાચલ પ્રદેશમાં વાત કરીએ નટી નટી લોકનૃત્ય. નટી લોકનૃત્ય હિમાચલ પ્રદેશનું આ નટી નટી નૃત્ય સ્ત્રીઓ અને પુરુષો દ્વારા સમૂહમાં કરવામાં આવે છે. આ નૃત્ય છે વિવિધ પ્રદેશોમાં વિવિધ વિવિધતા સાથે કરવામાં આવે છે. આ નૃત્યમાં પ્રાદેશિક સંસ્કૃતિની મોટા પ્રમાણમાં વિવિધતા અને વિશેષતા વિશેષતા જોવા મળે છે. આ નૃત્યમાં ઢોલ, નરસિંગ અને નગારા જેવા સંગીત વાદ્યોનો ઉપયોગ કરવામાં આવે છે. છામ છાક છામ છામ છાક હિમાચલ પ્રદેશનું હિમાચલ પ્રદેશનું છામ છાક લોકપ્રિય લોકનૃત્ય છે, જેને ડેવિલ ડેવિલ નૃત્ય પણ ડેવિલ નૃત્ય પણ કહેવામાં આવે છે. આ નૃત્ય છે બૌદ્ધ સાધુઓ દ્વારા બૌદ્ધ મઠોમાં કરવામાં આવે છે. નૃત્યકારો છે નૃત્યકારો નૃત્યકારો માથામાં ટોપી, માસ્ક વગેરે પહેરીને ભયાનક દેખાવ રજૂ કરે છે. આ નૃત્ય દર દર ત્રણ વર્ષે દર ત્રણ વર્ષે ચાખર ચાખર ઉત્સવ દરમિયાન કરવામાં આવે છે. નૃત્યકારો નૃત્યકારો દ્વારા પહેરવામાં આવતી ટોપી જેને છાક કહેવાય છે. ચારબા ચારબા છે ચારબા જે હિમાચલ પ્રદેશનું ચારબા હિમાચલ પ્રદેશનું આ લોકપ્રિય લોક લોકપ્રિય લોકનૃત્ય છે. દશેરાના ઉત્સવમાં આ ચા ચારબા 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 નૃત્ય કરવામાં આવે છે. ચારબા નૃત્ય છે ચારબા નૃત્ય ગદ્દી ગદ્દી સમુદાયની મહિલાઓ દ્વારા રજૂ કરવામાં આવે છે. ડાંગી ડાંગી છે ડાંગી ડાંગી નૃત્ય હિમાચલ પ્રદેશની હિમાચલ પ્રદેશની સૌથી જૂની લોકવાયકાઓ પર લોકવાયકાઓ પર આધારિત છે. આ નૃત્ય હિમાચલ પ્રદેશના ચંબા ચંબા વિસ્તારમાં કરવામાં આવે છે. ડાંગી નૃત્ય છે ડાંગી નૃત્ય લણણી છે લણણીની મોસમ દરમિયાન કરવામાં આવે છે. ઉત્તરાખંડ છે ઉત્તરાખંડમાં વાત કરીએ તો ચપેલી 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 નૃત્ય છે ચપેલી નૃત્ય જે કુમાઉ પહાડી કુમાઉ પહાડીઓનું કુમાઉ પહાડીઓનું આ નૃત્ય ઉતાવળા ઉતાવળા પગલાં સાથે ઉચ્ચ ગતિએ ઉચ્ચ ગતિએ કરવામાં આવે છે. ચપેલી ચપેલી એક સંગીત શૈલી પણ છે. આ નૃત્યમાં બે નર્તક બે નર્તક હોય છે. આ નૃત્યનો એક રસપ્રદ અને આકર્ષક ભાગ એ છે કે જે કુમાઉ પહાડી છે કુમાઉ પહાડીઓમાં લગ્ન સમયે ગવાતા પ્રણય ગીતો અને પરંપરાગત નૃત્ય છે. થાળી નૃત્ય થાળી નૃત્ય છે થાળી નૃત્ય જે ઉત્તરાખંડ છે ઉત્તરાખંડની જોનસર ઉત્તરાખંડની જોનસર સમાજની સ્ત્રીઓ દ્વારા થાળી વગાડીને કરવામાં આવતું નૃત્ય, જેમાં પ્રાચીન સમયમાં શૌર્ય ગીત પણ હોય છે. ગઢવાલી નૃત્ય ગઢવાલી નૃત્ય જે ઉત્તરાખંડના ગઢવાલ સાથે સંબંધિત લોકપ્રિય નૃત્ય છે, જે લણણી છે લણણીના સમયે આ નૃત્ય કરવામાં આવે છે. તે એક સામૂહિક નૃત્ય છે. જોરા જોરા નૃત્ય છે જોરા નૃત્ય જે વસંત ઋતુ દરમિયાન કરવામાં આવે છે. જોરા નૃત્ય જોરા નૃત્ય જે કુમાઉ પહાડીમાં જે કુમાઉ હિમાલય છે કુમાઉ હિમાલયમાં ખૂબ જ લોકપ્રિય નૃત્ય છે. જે જોરા નૃત્ય છે જે દરેક સમુદાયના લોકો લોકો એકસાથે આ નૃત્ય કરે છે. ઉત્તર પ્રદેશ ઉત્તર પ્રદેશની અંદર નૌટંકી ઉત્તર પ્રદેશની અંદર નૌટંકી નૌટંકી નૃત્ય ઉત્તર પ્રદેશની સર્વાધિક લોકપ્રિય નાટ્યકલા નૌટંકી નૌટંકી નૃત્ય અને સંગીતના માધ્યમથી રજૂ થાય છે. આ નાટકમાં કરવામાં આવતું નૃત્ય છે નૃત્ય લોકનૃત્ય તરીકે પ્રચલિત છે. આ નૃત્યનો આ નૃત્યનો મુખ્ય વિષય પૌરાણિક નાટકો અથવા ધાર્મિક ધાર્મિક મહાકાવ્યોમાં લોકોનું પરાક્રમી કાર્ય છે. મયુર નૃત્ય મયુર મયુર નૃત્ય ઉત્તર પ્રદેશ છે ઉત્તર પ્રદેશના વ્રજ વ્રજ ક્ષેત્રમાં રાધા અને કૃષ્ણના પ્રેમ સંદેશા પર આધારિત નૃત્ય છે. જેમાં કૃષ્ણ છે કૃષ્ણના વિયોગથી રાધા છે રાધા મયુરમાં રાધા મયુરમાં કૃષ્ણની છબી જોઈને ખુશ થાય છે, જેમાં રાધા જેમાં રાધા પણ મયુર વેશમાં મયુર વેશમાં નૃત્યમાં ભાગ લે છે. કજરી નૃત્ય કજરી નૃત્ય કજરી નૃત્ય આ આ નૃત્ય વર્ષા ઋતુના આગમનની ઉજવણી કરવા માટે કરવામાં આવે છે. આ નૃત્યમાં આ નૃત્યમાં મહિલાઓ દ્વારા વર્ષા ઋતુની સાંજે સાંજે ગીત ગાવામાં આવે છે, જેને જેને ઘૂમનૈયા ઘૂમનુઈયા ઘૂમનુઈયા કજરી કહેવામાં આવે છે. રાસલીલા રાસલીલા છે રાસલીલા ઉત્તર પ્રદેશ રાસલીલા ઉત્તર પ્રદેશ અને મણિપુર ક્ષેત્રનું એક લોકપ્રિય લોક લોકનૃત્ય છે. જે રાસલીલા છે જે રાસલીલા નૃત્ય ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ અને રાધા અને કૃષ્ણના પ્રેમ પર આધારિત છે. રાસલીલા છે રાસલીલાના બધા પાત્રોમાં મુખ્ય રૂપથી કિશોરો અથવા યુવાનો હોય છે, જે મહિલા છે મહિલાના પાત્ર પર પાત્ર પણ ભજવે છે. આ નૃત્યના માધ્યમથી માધ્યમથી માનવ જીવનના માનવ જીવનના વિવિધ રસભાવ જેમકે માતૃ માતૃ પિતૃ પ્રેમ, વિસ્મય, કરુણા, હાસ્ય જેવા ભાવો વ્યક્ત કરવામાં આવે છે. બિહાર બિહાર છે બિહારમાં પંવરિયા પંવરિયા નૃત્ય પન પમવરિયા નૃત્ય પમવરિયા નૃત્ય જે તે બિહાર છે બિહારનું એક લોકપ્રિય નૃત્ય છે. આ નૃત્ય માત્ર પુરુષો દ્વારા કરવામાં આવે છે. આ નૃત્ય છે આ નૃત્યમાં લોકગીત છે લોકગીતનું ગાયન કરવામાં આવે છે. આ નૃત્ય વિવિધ પ્રસંગો દરમિયાન કરવામાં આવે છે. જાટ જટીન જાટ જટીન નૃત્ય જાટ જટીન છે તે ઉત્તરી બિહારમાં ઉત્તરી બિહારમાં અને વિશેષ કરીને મિથિલા મિથિલા અને કોશી કોશી પ્રદેશમાં લોકપ્રિય લોકનૃત્ય છે. આ નૃત્ય શૈલી વૈવાહિક દંપતી વૈવાહિક દંપતી વચ્ચેનો પ્રેમ, સ્નેહ તથા મીઠો મીઠો ઝઘડાને તેમજ ગરીબી ગરીબી અને દુઃખને અનોખી રીતે પ્રસ્તુત કરે છે. જાટ જટીન નૃત્ય છે જાટ જટીન નૃત્ય આ આ વર્ષા ઋતુ છે વર્ષા ઋતુના સમયગાળા દરમિયાન ભગવાન ઇન્દ્રને મનાવવા માટે કરવામાં આવે છે. બિરહા બિરહા નૃત્ય છે બિરહા નૃત્ય બિરહા નૃત્ય છે જે ઉત્તર પ્રદેશ, ઝારખંડ અને બિહારમાં મનોરંજનનું એક લોકપ્રિય માધ્યમ છે. જે ત્યાંની આહિર આહિર વંશ છે આહિર વંશની ભોજપુરી ભોજપુરી લોકકલા ભોજપુરી લોકકલા શૈલીનો ભાગ છે. જેમાં એવી સ્ત્રીની વ્યથાનું વર્ણન છે જેમ જેમના પતિ ઘરથી દૂર રહેતા હોય. આ નૃત્ય પુરુષો દ્વારા રજૂ કરવામાં આવે છે. છત્તીસગઢ છે છત્તીસગઢમાં વાત કરીએ ગોર મારિયા ગૌર ગોર મારિયા નૃત્ય ગોર મારિયા ગોર મારિયા નૃત્ય આ નૃત્ય છત્તીસગઢના બસ્તર ક્ષેત્રમાં કરવામાં આવે છે. તે મારિયા સમુદાયનું એક મહત્ત્વપૂર્ણ ધાર્મિક નૃત્ય છે. આ નૃત્ય મારિયા સમુદાય છે મારિયા સમુદાય દ્વારા પહેરવામાં પહેરવામાં આવતા તેમના વિશિષ્ટ પોશાકો અને ભેંસોના ભેંસોના શિંગડા માટે પ્રસિદ્ધ છે. ગોર મારિયા નૃત્ય મુખ્યત્વે લગ્ન પ્રસંગ દરમિયાન કરવામાં આવે છે. આ નૃત્યમાં ભેંસ છે ભેંસોની ગતિવિધિઓનું અનુસરણ કરવામાં આવે છે. આ નૃત્યને પુરુષ તેમજ સ્ત્રી બંને સમુ બંને સમૂહમાં રજૂ કરવામાં આવે છે. રાઉત નાચ રાઉત નાચ રાઉત નાચ શબ્દનો અર્થ રાત્રિ રાત્રિ નૃત્ય થાય છે. આ નૃત્ય યાદવ.
શ્રી રામચંદ્ર.
कृपालु भज मन हरन भव भय दारुणं नव कञ्ज लोचन कञ्ज मुख कर।
હવે વાત કરીએ આપણે રાઉત નાચ. રાઉત નાચ છે. રાઉત નાચ શબ્દનો રાઉત નાચ શબ્દનો અર્થ રાત્રિ નૃત્ય થાય છે. આ નૃત્ય યાદવો દ્વારા કરવામાં આવે છે. આ નૃત્ય સામાન્ય રીતે રાત્રિના રાત્રિના સમયમાં ભગવાન કૃષ્ણની પૂજા કરવા માટે કરવામાં આવે છે. આ નૃત્ય દિવાળી બાદ દિવાળી બાદ આવતી દેવ ઉઠી દેવ ઉઠી અગિયારસ દરમિયાન કરવામાં આવે છે. આ નૃત્યનો મુખ્ય વિષય કૃષ્ણ લીલા કૃષ્ણ લીલા હોય છે. પંડવાની પંડવાની છે. પંડવાની નૃત્ય પંડવાની નૃત્ય એટલે પાંડવોની વાર્તા. આ નૃત્ય શૈલીમાં પ્રાચીન ભારતીય પ્રાચીન ભારતીય મહાકાવ્ય મહાકાવ્ય મહાભારતની વાર્તાઓનું વર્ણન છે. હાલમાં આ નૃત્યના પ્રખ્યાત કલાકાર તીજનબાઈ છે. તીજનબાઈ દ્વારા મહાભારતની કથાનું વર્ણન કરવામાં આવે છે. વર્ષ વર્ષ બે હજાર ઓગણીસમાં તેમને પદ્મ વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પંથી નૃત્ય પંથી નૃત્ય છે. પંથી નૃત્ય પંથી નૃત્ય જે છત્તીસગઢ છે. છત્તીસગઢમાં સતનામી છત્તીસગઢમાં સતનામી સમુદાય દ્વારા ભક્તિ છે. ભક્તિની આધાર પર સંગીતની ધૂનો પર આ નૃત્ય કરવામાં આવે છે. જેમાં કલાકાર છે વિશેષ વિશેષ રીતે જૈત જૈત એટલે કે ખંભ જૈત ખંભ જૈત ખંભ એટલે કે સ્તંભની ચારે બાજુ કબીર છે. કબીરના અને દાદુ દયાળના ગુણગાન ગુણગાન કરતા પોતાના અધ્યાયને આધ્યાત્મિકને પ્રદર્શિત કરે છે. પંથી નૃત્ય છે. પંથી નૃત્યમાં ઝાંઝ ઝાંઝ, ઢોલ, મૃદંગ જેવા સંગીત વાદ્યોનો ઉપયોગ કરવામાં આવે છે. ઝારખંડ છે. ઝારખંડમાં ઝારખંડમાં પૈકા પૈકા છે. પૈકા નૃત્ય પૈકા નૃત્ય પૈકા નૃત્ય તે ઝારખંડનું એક અદ્ભુત લોકનૃત્ય છે, જે માર્શલ આર્ટ છે. માર્શલ આર્ટનું પ્રતિનિધિત્વ કરે છે. પૈકા છે. પૈકા જે લાંબા કદ છે. પૈકા લાંબા કદના એક ભાલાનો પ્રકાર છે. નૃત્યકારો છે. નૃત્યકારો લાકડીના નૃત્યકારો લાકડીના ભાલા અને ઢાલ ધારણ કરી તેમનું યુદ્ધ કૌશલ્યનું પ્રદર્શન કરે છે. પૈકા નૃત્ય છે. પૈકા નૃત્ય પૈકા નૃત્ય માટે ઝારખંડના મયુરભંજ મયુરભંજ વિસ્તાર વિસ્તારનો મુંડા સમુદાય પ્રખ્યાત છે. કર્મા કર્મા છે. કર્મા નૃત્ય કર્મા નૃત્ય પૂર્વી ભારત છે. પૂર્વી ભારતમાં મુખ્ય રૂપથી છોટા નાગપુર છે. છોટા નાગપુરના છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશમાં આદિવાસી છે. આદિવાસી દ્વારા કર્મા તહેવાર છે. કર્મા તહેવારના સમયે આ નૃત્ય આ નૃત્ય કરવામાં આવે છે. આ નૃત્ય છે. આ નૃત્યમાં આ નૃત્યમાં નૃત્યકારો છે. નૃત્યકારોને એકબીજા છે એકબીજાની કમર પર હાથ રાખીને ગોળા ગોળાકારમાં નૃત્ય કરે છે. આ નૃત્યને વર્ષા ઋતુ સિવાયની વર્ષા ઋતુ સિવાયની બધી જ ઋતુઓમાં કરવા ઋતુઓમાં રજૂ કરવામાં આવે છે. આ નૃત્યમાં મુખ્ય સંગીત વાદ્ય ડ્રમ છે ડ્રમ છે જે સ્થાનિક રીતે ટીમ ટીમકી ટીમકી તરીકે ઓળખાય છે.
સંથાલ સંથાલ નૃત્ય સંથાલ નૃત્ય છે સંથાલ સંથાલ એ ઝારખંડનું સંથાલ ઝારખંડ છે ઝારખંડનું સંથાલ આદિવાસીઓ દ્વારા રજૂ કરવામાં સંથાલ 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 છે ઝારખંડનું સંથાલ આદિવાસીઓ દ્વારા કરવામાં આવતું લો સમૂહ લોકપ્રિય નૃત્ય છે. આ નૃત્ય સંથાલ આદિવાસી દ્વારા વિવિધ તહેવારો અને પ્રસંગો દરમિયાન કરવામાં આવે છે. અલકાપ અલકાપ નૃત્ય છે અલકાપ અલકાપ નૃત્ય અલકાપ નૃત્ય છે આ નૃત્ય ઝારખંડ છે. અલકાપ નૃત્ય આ નૃત્ય ઝારખંડ ઝારખંડ એટલે કે રાજમહલ પર્વતો રાજમહલ પર્વતો અને પશ્ચિમ બંગાળ છે પશ્ચિમ બંગાળના રાજશાહી પશ્ચિમ બંગાળના રાજશાહી, મુર્શિદાબાદ તથા માલદા માલદામાં કરવામાં આવે છે. તેમાં નૃત્ય, સંગીત અને નાટકનો સમન્વય થાય છે. આ નૃત્ય ભગવાન શિવના ગજન પર્વ ભગવાન શિવના ગજન પર્વ એટલે કે શિવ મંદિરમાં ઉજવાતો વાર્ષિક ઉત્સવ, જેમાં ભક્તો છે ભક્તો જે ભક્તો છે જે અગ્નિના અંગારા પર ચાલે છે સાથે સંબંધિત છે. આ નૃત્ય છે દસથી દસથી બાર જેટલા દસથી બાર જેટલા નૃત્યકારો દ્વારા સમૂહમાં કરવામાં આવે છે. જેમાં તેમાં મુખ્ય ગાયક છે મુખ્ય ગાયક તેને ગાયન ગાયન તરીકે ઓળખાય છે. હંતા નૃત્ય હંતા નૃત્ય છે હંતા નૃત્ય હંતા નૃત્ય આ એક પ્રાચીન નૃત્ય પ્રકાર છે જે ઝારખંડ છે ઝારખંડના છોટા નાગપુર પ્રદેશમાં છોટા નાગપુર પ્રદેશમાં રહેતા સંથાલ સમુદાયમાં લોકપ્રિય છે. આ લોકનૃત્ય છે આ લોકનૃત્ય શિકાર છે શિકારની ભાવના ભાવના પર આધાર રાખે છે. આ નૃત્ય માત્ર સંથાલ સંથાલ સમુદાયના પુરુષો દ્વારા જ પુરુષો દ્વારા જ કરવામાં આવે છે. ડોમકચ ડોમ ડોમકચ નૃત્ય ડોમકચ નૃત્ય છે આ એક પરંપરાગત લોકનૃત્ય છે જે લગ્ન પ્રસંગ છે લગ્ન પ્રસંગના નો એક ભાગ છે. આ નૃત્ય છે નાગપુરી નૃત્ય નાગપુરી નૃત્ય તરીકે પ્રખ્યાત છે. આ આ નૃત્યના નાગપુરી સંસ્કરણ છે આ નૃત્યના નાગપુરી સંસ્કરણને ઈખારિયા ઈખારિયા ઈખારિયા, ઝૂમતા અને ડોહરી ડોહરી ડોમચક ડોહરી ડોમચક જેવા ભાગોમાં વર્ગીકૃત કરવામાં આવે છે. આ નૃત્ય છે એટલે કે ડોમચક ડોમકચ ડોમકચ છે ડોમકચ નૃત્ય તે જૂથ જૂથ શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. આ નૃત્ય સામાન્ય રીતે રાત્રિના સમય દરમિયાન મહિલા છે મહિલાઓના જૂથ દ્વારા જૂથ દ્વારા કરવામાં આવે છે. વાત કરીએ પશ્ચિમ બંગાળ. હવે વાત કરીએ પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળની અંદર ગંભીર ગંભીર નૃત્ય ગંભીર નૃત્ય છે આ નૃત્ય આ નૃત્ય ચૈત્ર આ નૃત્ય ચૈત્ર સંક્રાંતિ ચૈત્ર સંક્રાંતિ દરમિયાન ઉત્તર ઉત્તર બંગાળ છે ઉત્તર બંગાળના માલદા જિલ્લામાં કરવામાં આવે છે. આ નૃત્યમાં વપરાતા માસ્કને સ્થાનિક સૂત્રધાર સ્થાનિક સૂત્રધાર સમુદાય દ્વારા લીમડા અને અંજીર લીમડા અને અંજીરના ઝાડમાંથી બનાવવામાં આવે છે. આ નૃત્ય છે આ નૃત્ય શક્તિના ઉપાસકો દ્વારા કરવામાં આવે છે.
છઉ છઉ શબ્દ છે છઉ નૃત્ય છઉ નૃત્ય છઉ શબ્દ છે છઉ શબ્દ સંસ્કૃત છઉ શબ્દ સંસ્કૃત શબ્દ છાયા પરથી ઉદ્ભવ્યો છે, જેનો અર્થ પડછાયો પડછાયો અથવા માસ્ક થાય છે. તે માસ્ક માસ્ક નૃત્ય છે. માસ્ક નૃત્યનો એક પ્રકાર છે. તે આદિવાસી માર્શલ નૃત્ય છે. છઉ નૃત્ય છે છઉ નૃત્ય છઉ નૃત્યની ત્રણ મુખ્ય શૈલીઓ છે. છઉ છઉ નૃત્યની મુખ્ય ત્રણ શૈલીઓ છઉ નૃત્યની મુખ્ય ત્રણ શૈલીઓ છે. ઝારખંડ છે ઝારખંડમાં ઝારખંડમાં સરાયકેલા છઉ ઝારખંડમાં સરાયકેલા છઉ. ઓડિશા છે ઓડિશામાં મયુરભંજ છઉ ઓડિશામાં મયુરભંજ છઉ એટલે કે મુખોટા નથી પહેરતા તે. અને પશ્ચિમ બંગાળમાં પુરુલિયા છઉ. આ નૃત્ય છે વસંત ઋતુમાં વસંત ઋતુમાં ચૈત્ર પર્વ ચૈત્ર પર્વ તરીકે તેર દિવસ સુધી ઉજવવામાં આવે છે. સાપ નૃત્ય સાપ નૃત્ય સાપ નૃત્ય સાપ નૃત્ય અથવા મોર નૃત્ય આ નૃત્યના ઘટક છે. આ નૃત્ય છે સાંજના સમયે ખુલ્લા થિયેટર છે ખુલ્લા થિયેટરમાં કરવામાં આવે છે. આ તથા સંગીત વાદ્ય છે સંગીત વાદ્ય તરીકે મોહરી મોહરી અને શરણાઈનો ઉપયોગ થાય છે. મયુરભંજ છે મયુરભંજના કલાકારો મુખોટા છે મુખોટાનો ઉપયોગ કરતા નથી. વર્ષ બે હજાર દસમાં વર્ષ બે હજાર દસમાં યુનેસ્કોએ વર્ષ બે હજાર દસમાં યુનેસ્કોએ માનવતા છે માનવતાની અમૂર્ત સાંસ્કૃતિક વિરાસતોની પ્રતિનિધિ સૂચિમાં છઉ નૃત્યનો સમાવેશ કર્યો છે. ભારત છે ભારત સરકાર ભારત સરકારના ભારત સરકારના સંસ્કૃતિ મંત્રાલય દ્વારા છઉ નૃત્યને શાસ્ત્રીય નૃત્ય તરીકે માન્યતા આપવામાં આવી છે, પરંતુ સંગીત નાટ્ય સંગીત નાટ્ય અકા સંગીત નાટ્ય એકેડમી દ્વારા તેને શાસ્ત્રીય નૃત્યનો દરજ્જો આપવામાં આવ્યો નથી. વાત કરીએ આપણે ઓડિશા. ઓડિશામાં વાત કરીએ મહરી મહરી નૃત્ય મહરી નૃત્ય મહરી નૃત્ય મહરી નૃત્ય છે મહરી નૃત્ય જે ઓડિશા રાજ્યનો એક ધાર્મિક નૃત્ય પ્રકાર છે, જે ભગવાન જગન્નાથ ભગવાન જગન્નાથના મંદિર ભગવાન જગન્નાથના મંદિર પુરી ખાતે મહરી તરીકે ઓળખાતા દેવદાસી નર્તકો દ્વારા કરવામાં આવે છે. દેવદાસી પ્રથા છે દેવદાસી પ્રથા નાબૂદ થયા બાદ જગન્નાથ મંદિરમાં નૃત્ય બંધ કરવામાં આવ્યું છે, પરંતુ હવે તે ઘણા સ્થળોએ ઘણા સ્થળોએ સ્ટેજ પર કરવામાં આવે છે. દલખઈ દલખઈ નૃત્ય છે દલખઈ નૃત્ય દલખઈ નૃત્ય છે જે ઓડિશા છે ઓડિશામાં દશેરાના તહેવાર પર જનજાતિઓ દ્વારા કરવામાં આવતું દલ દલખઈ નૃત્ય છે. દલખઈ નૃત્ય દલખઈ નૃત્ય છે દલખઈ નૃત્યમાં સંગીત વાદ્ય દલખઈ નૃત્યમાં સંગીત વાદ્ય યંત્રનો ઉપયોગ કરીને રામાયણ, મહાભારતની ઘટનાઓ અને ભગવાન શ્રી કૃષ્ણની વાર્તાઓનું નિરૂપણ કરવામાં આવે છે. દંડા જાત્રા દંડા જાત્રા છે દંડા જાત્રા દંડા જાત્રા છે જે દંડા નાટા દંડા દંડા નાટા દંડા નાટા અથવા દંડા જાત્રા ઓડિશાનું પ્રાચીનતમ લોકનૃત્ય છે.
આ નૃત્ય છે આ નૃત્ય કલિંગ શાસકો સાથે જોડાયેલું છે. આ નૃત્ય આ નૃત્ય નાટક નાટક તથા સંગીતનું સંમિશ્રણ છે. આ નૃત્ય ચૈત્ર માસ દરમિયાન ચૈત્ર માસ દરમિયાન દરમિયાન થાય છે. આ નૃત્ય આ નૃત્યમાં ભાગ લેનાર ભાગ લેનાર પુરુષોને ભોગતા ભોગતા તરીકે ઓળખવામાં આવે છે. તેની મુખ્ય વિષય વસ્તુ શિવ છે, શિવની કથા હોય છે. તેનો કેન્દ્રીય ભાવ સામાજિક એકતા હોય છે. આ તે દંડા જાત્રા છે તે આ તહેવાર છે તહેવાર નિમિત્તે લોકો માંસાહાર છે માંસાહારને ત્યજે છે. ગોતીપુઆ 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 છે ગોતીપુઆ નૃત્યનો ગોતીપુઆ નૃત્યનો ઉદ્ભવ ઓડિશામાં સોળ ઓડિશા છે ઓડિશામાં સોળમી સદીના પ્રારંભમાં થયો હોય એવું માનવામાં આવે છે, જે ભગવાન ભગવાન જગન્નાથ છે ભગવાન જગન્નાથની ભક્તિમાં પારંપરિક રીતે કરવામાં આવતી નૃત્ય શૈલી છે. ઓડિશા નૃત્ય છે ઓડિશા નૃત્યનો ઉદ્ભવ આ નૃત્યમાંથી થયો હશે એવું માનવામાં આવે છે. ગોતીપુઆ શબ્દ છે ગોતીપુઆ શબ્દનો ઓડિયા ભાષા છે ઓડિયા ભાષામાં અર્થ એક યુવક અર્થ એક યુવક એક યુવક થાય છે, જેમાં તરુણો તરુણો સ્ત્રીઓ તરુણો સ્ત્રીઓનો વસ્ત્રો ધારણ છે વસ્ત્રો ધારણ કરીને નૃત્ય રજૂ કરે છે, તેમજ સ્વયં સ્વયં ગીત ગાય છે. ઓડિશા છે ઓડિશાનું રઘુરાજપુર ઓડિશાનું રઘુ ઓડિશાનું રઘુરાજપુર ગામ છે ગોતીપુઆ નૃત્ય માટે પ્રસિદ્ધ છે. મહારાષ્ટ્ર છે મહારાષ્ટ્રમાં વાત કરીએ તો લાવણી મહારાષ્ટ્રમાં લાવણી નૃત્ય લાવણી નૃત્ય આ નૃત્ય આ નૃત્ય પરંપરાગત ગીત અને નૃત્યનું સંયોજન છે, જે વિશેષ રૂપથી ઢોલ છે ઢોલની ધૂન પર કરવામાં આવે છે. લાવણી શબ્દ છે લાવણી શબ્દ લાવણ્ય પરથી આવ્યો છે, જેનો અર્થ સુંદરતા થાય છે. આ નૃત્યનો ઉદ્દેશ્ય સામાજિક જીવનના વિવિધ પાસાઓ જેમ કે રાજકારણ રાજકારણ ધર્મ, પ્રેમ વગેરેને મનોરંજનના રૂપમાં રજૂ કરવાનો છે. કોલી કોલી નૃત્ય છે કોલી નૃત્ય કોલી નૃત્ય આ નૃત્ય મહારાષ્ટ્ર છે મહારાષ્ટ્રના કોલી માછીમારો કોલી માછીમારોનું લોકનૃત્ય છે. આ નૃત્ય બે સમૂહ સમૂહમાં વિભાજિત વિભાજિત પુરુષો અને મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. જ્યાં માછીમારો છે માછીમારો બે હરોળમાં તેમના હાથમાં પતવાર પતવાર પકડીને ઊભા હોય છે. આ નૃત્ય થકી આ નૃત્ય થકી સમુદ્ર છે સમુદ્રની લહેરો પ્રદર્શિત થાય છે. મધ્યપ્રદેશ છે મધ્યપ્રદેશ મધ્યપ્રદેશમાં વાત કરીએ તો મધ્યપ્રદેશમાં વાત કરીએ જાવરા નૃત્ય જાવરા નૃત્ય જાવરા નૃત્ય છે જાવરા નૃત્ય મૂળભૂત રીતે જાવરા નૃત્ય આ આ નૃત્ય મૂળભૂત રીતે એક એક ખેડૂત નૃત્ય છે, જે બુંદેલખંડ છે બુંદેલખંડ પ્રદેશના બુંદેલખંડ પ્રદેશના ખેડૂતો દ્વારા લણણી છે લણણીની સમૃદ્ધિના મનોકામના મનોકામના માટે કરવામાં આવે છે. આ નૃત્યમાં આ નૃત્યમાં ભાગ લેવા માટે પુરુષો અને સ્ત્રીઓ બંને રંગબેરંગી પોશાક પહેરે છે. બંધાઈ નૃત્ય બધાઈ નૃત્ય બધાઈ નૃત્ય બધાઈ નૃત્ય છે જે બુંદેલખંડ બુંદેલખંડ એટલે કે મધ્યપ્રદેશ મધ્યપ્રદેશમાં વિસ્તારમાં શિમળા શીતળા છે શીતળા માતાને શીતળા માતાને પ્રસન્ન કરવા માટે કરવામાં આવતું પ્રસિદ્ધ બધાઈ નૃત્ય છે. બધાઈ લોકનૃત્ય છે. આ નૃત્ય છે લોકો લોકો દ્વારા દેવીને ધન્યવાદ એટલે કે બધાઈ આપવા વિશેષ પ્રદર્શન કરવામાં આવતું હોવાથી તેને બધાઈ નૃત્ય કહે છે. મટકી નૃત્ય છે. મટકી નૃત્ય મોટાભાગે મધ્યપ્રદેશના માળવા માળવા પ્રદેશમાં સ્ત્રીઓ દ્વારા તેમના માથા પર માટી છે માટીની માટીના વાસણને માટીના વાસણને સંતુલિત કરી કરવામાં આવતું એકલ એટલે કે સોલો નૃત્ય છે. આડા તથા આડા તથા ખાડા નૃત્ય. આડા તથા ખાડા નૃત્ય નૃત્ય એ મટકી નૃત્યના મટકી નૃત્યના લોકપ્રિય પ્રકાર છે. જે મટકી નૃત્યનું મુખ્ય મુખ્ય મટકી નૃત્ય છે. મટકી નૃત્યનું મુખ્ય વાદ્ય ઢોલ છે.